અલંગમાં બેડ બનાવવો હોય ને તો આ મગન મિસ્ત્રીને જ મળે. અને શેઠ, પ્લાયથી લઈને પિન સુધીમાં કાંઈ ફોલ્ટ આવે ને તો રોડ ઉપર ઘા કરી દેવાનો અને હું લેવાય ન જાઉં. શેઠ, કામાખ્યા એન્ટરપ્રાઇઝ જો બેડ તમને અલંગમાં કોઈ બનાવી દે ને, આખી માર્કેટમાં બનાવી દે ને, તો પીસ ટુ પીસ પાછું લઈ જવાનું અને ગેરંટી વાળો માલ. શેઠ, આ મટીરિયલ જુઓ તમે, 18 એમએમમાં તો આપણે બેડ બને અને આખા અલંગ માર્કેટમાં કોઈ 18 એમએમ નથી બનાવતું. બતાવું જો. એ શેઠ, ઉભા રહો, બાથરૂમ જતું જરાક. શેઠ, આને કેવા મટીરિયલ અલંગનું. એ લગા અહીંયા. શેઠ, ફોટો બતાવો તો. આવો. અરે, પીસ ટુ પીસ આવો જ બની જાય આ જ કલરમાં. જો, આ ડિઝાઇન જો, દોરી વાળો છે, બોક્સ છે, લાઇનિંગ છે. તમે કયો ને એ ડિઝાઇનમાં બનાવી દેવું. તમારે શેમાં બનાવો? લેધરમાં બનાવો, રેક્ઝિનમાં બનાવો, કાપડમાં બનાવો? શેઠ, તો હું રજા લઉં. તો થોડુંક ઉપાડનું કરી દો ને.
તું પ્રસંગમાં પોગી જા, પૈસા ફોન પે થઈ જાય.
ઓકે, હાલો, જય સિયારામ.
જય શ્રી રામ.